કબીર સાહેબનો મત છે. આગળ વાત કરી, દેહ કો ગુરુ મત કહો એસા ગુંદર જ્ઞાન, ચાર દાગ જાકો નહીં તાકો સદગુરુ જાન. ચાર દાગ કયા? સદગુરુ પરમ તત્વ પરમાત્મા છે, એને જન્મ અને મરણ ના હોય. શું છે? એને જન્મ અને મરણ ના હોય, તો એ ખાતા નથી ને પીતાય નથી. જેને જઠરા અગ્નિનો ડાઘ એને નથી, જે કોઈ વિષયો ભોગવતા નથી અને સંસારમાં બળતા નથી. દેહને આ બધું લાગેલું છે, છે ને છે. દેહ સંસારમાં બળે છે, દેહ પ્રગટ થાય છે, પણ એમાં રહેલું તત્વ પ્રગટ થયું નથી. જેવી રીતે આકાશ, કોઈ પણ વાસણની અંદર તમે જોવો તો આકાશ એના રૂપે થયું છે. આકાશ આદિ અનાદિનું છે. વાસણમાં કદાચ લોટો લ્યો તો લોટાનું આકાશ લોટા જેવડું હોય, ઘડાનું આકાશ કદાચ ઘડા જેવડું હોય, અને કદાચ આ મઠનું આકાશ, ઘરનું આકાશ ઘર જેવડું હોય, પણ આકાશ નાનું મોટું થતું, આકાશ આવતું જાતું નથી. એના લગવાડથી એવા રૂપે તમને ભાસે છે. બાકી એ નતું બન્યું તો એ સર નિરંતર હતું, હતું ને બન્યું તો એ અંદર છે, છે ને તૂટી જાય તો રે રે ને, એવું સ્વરૂપ તમારું ને મારું છે. એટલે ભગવાન કૃષ્ણએ કીધું છે કે હે અર્જુન, કે જે જન્મે છે એ મરે છે, જે આવે એ જાય. આત્મ તત્વ અમર છે અર્જુન, આત્માને કાળ ન ખાય, આત્માને કાંઈ કાળ કરી શકે નહીં. પછી કે છે, ન જન્મે ન મરે ન આવે ન જાય, આત્મ તત્વ અમર છે અર્જુન, આત્માને કાળ ન ખાય. વાત વિચારો, જે વસ્તુ મહાપુરુષના અનુભવ થયા છે એ જ વસ્તુ આપણે અનુભવ કરવાનો છે. તો આપણે સવી શું? દેહ છીએ કે દેહમાં રહેવાવાળા છીએ? ઘર છીએ કે ઘરમાં રહેવાવાળા છીએ? ઘરને ઘરધણી કહેવાય?
નહીં.
ઘરને તમે ઘરધણી કહેશો? નહીં કહો. ઘરમાં ઘરધણી રહે છે. ઘરને લૂણો લાગે, ઘરધણી લૂણો લાગે? લાગતો હોય તો કહેજો. ઘરને લૂણો લાગે તો ઘરધણીને ક્યારે લૂણો લાગે નહીં. એવી રીતે આમાં આત્મા છે, આત્માને કોઈ હડકો છે જ નહીં. કૃષ્ણએ અર્જુનને કીધું છું કે અર્જુન, મન શસ્ત્ર છેદે મને પવન હુકવે, મને પાણી ભીંજવે, મને અગ્નિ બાળે નહીં. આ કૃષ્ણ અર્જુનને ગીતાજીની અંદર સંબોધન કીધું છે. તો વિચારવાની વસ્તુ છે કે કૃષ્ણ, તમે જે માનો છો ભલકા તીર્થે પડ્યું ઈ કોણ? ભલકા તીર્થે પડ્યું તો છે જ ને, ઇતિહાસ એનો છે કે ભલકા તીર્થે પડ્યું છે, તો ઈ કોણ? ઈ કૃષ્ણ હાચો કે અંદર રહેતો તો ઈ કૃષ્ણ હાચો?
અંદર રહેતો ઈ.
હા, અંદર રહેતો ઈ કૃષ્ણ હાચો. ઈ આદિ અનાદિનો છે, ઈ જન્મતો મરતો. ઈ કૃષ્ણ બોલે એક મહાપુરુષ કૃષ્ણ પોતામાં પોતે કૃષ્ણમાં, કૃષ્ણ વિના દિશે નહીં કાંઈ, હરિરસ પીજીએ. કૃષ્ણ મારામાં છે ને હું કૃષ્ણમાં છે, કૃષ્ણ સિવાય બીજું કાંઈ છે?
નહીં.
આજે તમે જે પૂજી રહ્યા છો એ આ એક ભગવાન જે કૃષ્ણની મૂર્તિ છે એને પૂજી રહ્યા છો. અને આ સંતો પૂજે છે ને એ સમજીને પૂજે છે. સંતો પૂજે છે ને એ સમજીને પૂજે છે. બાકી હકીકતમાં મહાપુરુષોની વાત બહુ ગહન છે. આ વસ્તુ ક્યારે નક્કી થઈ જાય કે મહાપુરુષનો કોઈક યોગ થઈ જાય અને જ્યારે તનનો લબાચો, જ્યારે આપણો ભાવ તૂટી જાય ત્યારે આ વસ્તુ પ્રગટ થઈ જાય. એ સિવાય પ્રગટ થતી નથી. એવો જ પ્રસંગ જો જ્ઞાન ક્યાંથી લેવું તો એની અંદર મહાપુરુષ લે છે. રામાયણનો એક પ્રસંગ છે. તો જ્યારે વાલી મરાણો, ભગવાન રામચંદ્રજીએ જ્યારે વાલીને માર્યો ત્યારે એની વહુ, એનું નામ તારા, બહુ રુદન કરે છે. રુદન કરતી કરતી આવે છે, તમે તો દીન દયાળ છો, દીનાનાથ છો, દયાના સાગર છો, તમે આ કાર્ય કર્યું, મારા પતિનો શું અપરાધ હતો કર્યો તમે? તો કે મારો ભગતનો ગુનેગારી મારો ગુનેગાર છે, સુગ્રીવ મારો ભગત છે, એનો ગુનેગાર એની વહુને એને રાખી હતી એટલે એનો ગુનેગારી મારો ગુનેગાર, બરાબર. તો પછી વધારે રડવા માંડી. પછી ભગવાન રામચંદ્રજી એ વખતે બોલે છે, શું બોલે છે? તારા વ્યાકુળ દેખી બોલ્યા રઘુરાયા. તારાને બહુ વ્યાકુળ જોઈ ભગવાન રામચંદ્રજી બોલે છે કે શીત જલ પાવક ગગન સમીરા, પંચ રચિત અતિ અધમ શરીરા. શીત કહેતા પૃથ્વી, જળ, પાવક કહેતા અગ્નિ, ગગન કહેતા આકાશ અને સમીરા કહેતા પવન. આ પાંચ તત્વના બધાના દેહ છે, છે ને? એટલે તારાને સમજાવટ કરે, મૂળ તો હકીકતમાં જ્ઞાન કરાવે છે. શીત જલ પાવક ગગન સમીરા, પંચ રચિત અતિ અધમ શરીરા, જો પ્રગટ તન આગે સોવા, તારા કબ લગી રોવા. જો વાલીના દેહને રડતી હોય તો દેહ મોજૂદ પડ્યો છે, બરાબર ને?
તો તું દેહને રડસ તો દેહ મોજૂદ પડે છે, તું રડવાનું બંધ કરી દે. અને બંધ કરી દેવું પડે ને. અને આત્માને રડતી હોય તો આત્મા અજર અમર અવિનાશી છે, આત્માને કશું થતું નથી.
નથી.
તારા જો આત્માને રડતી હોય તો બંધ કરી દે, તરત તારાને જ્ઞાન થઈ ગયું. મહાપુરુષ શું બોલે છે? તારા વ્યાકુળ દેખી બોલ્યા રઘુરાયા, દીધા જ્ઞાન. શું દીધું?
જ્ઞાન.
જ્ઞાન. હરી લીની સબ માયા. જ્ઞાન દીધું અને માયા હરી લીધી. તો આપણને ગુરુ મહારાજ શું કરે છે?
એ
એ જ કરે છે, માયા હરી લે છે કે આ તારું તન, તારું મન, તારું ધન એ તારે ગુરુના ચરણે આપવું પડે, આપવું પડે ને આપવું પડે. એટલે મહાપુરુષની યુક્તિ જોવો ને તો ખબર પડે કે આ ખરેખર એક અલગ પાડવાની વાત છે. શું છે? આત્મા કોને કહેવાય એ અલગ પાડવાની આ યુક્તિ છે. પણ જ્યારે ગુરુ મહારાજ દયા કરીને પાછું આપ્યું ને ત્યારે લબાચો પાછો લઈ લીધો અને પાછા તમે મંડાણા છો. ગુરુ મહારાજ તો દયાળુ છે, દયા કરીને આપ્યું છે, પણ તમને સાધ રહી નથી કે ગુરુએ આપ્યું છે શા માટે? અને એ નથી ખબર કે ગુરુ મુખ આપ્યું એ તો ખબર રહી જ. શું આપ્યું છે? ગુરુ મુખ આપ્યું છે. તો ગુરુ મુખ એટલે હરિમુખ કહેવાય. જેને જેને ગુરુમુખ ચડ્યું હોય ને તેને બધે હરિ દેખાય, બીજો કોઈ દેખાય એ નર નારી ન દેખાય, કોઈ પરિવાર ન દેખાય, કુટુંબ ના દેખાય, એને હરિ દેખાય.
નહીં.
મહાપુરુષ એમાં કહે છે કે બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં જેની વર્તી અખંડ બ્રહ્માકાર, જેને આખા જગત આખું બ્રહ્મમય દેખાય, બીજું કઈ દેખાતું નથી. અને જો ગુરુની આંખ ન ખુલી તો તમારી આંખ ખુલી છે તો તમને જગત દેખાય છે. તમારી આંખ ખુલી ને તો તમને જગત દેખાય છે. અને ગુરુએ મુખ ચડાવ્યું ને એ આંખ જો ખુલી તો બ્રહ્મમય જગત દેખાય છે, બીજું કઈ દેખાય છે નહીં. કારણ કે મહાપુરુષ જે પરમાત્માની વાત છે એ ખરેખર આવરણ ઉતારવાની વાત છે. જેને જેને આવરણ ઉતરી ગયા, જેને પ્રપંચો ઉતરી ગયા, જેનું દિલ ચોખ્ખું થઈ ગયું, જ્ઞાન વિના ક્યારે પણ ચોખ્ખું થાય નહીં. જ્ઞાન એટલે જ્ઞાન થવું જ જોવે કે ખરેખર ગુરુ મહારાજે જે યુક્તિ કરી છે એમાં તમારા સ્વરૂપનું તમને જ્ઞાન કરાવ્યું છે.
તમારા સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું છે. અને જો તમારા સ્વરૂપનું તમને જ્ઞાન થઈ ગયું હોય તો તમારાથી મહાપુરુષો તો એ કહે છે, તમારાથી કોઈ મોટો દેવ નથી અને તમારાથી કોઈ મોટો ઈશ્વર નથી. અને એ જો તમારી ભૂલ હોય તો તમે ભોમાં ભંડારી દેજો, મહાપુરુષ તો ન્યા લઈ જાય છે. કારણ કે તમને જે મહાપુરુષને અનુભવ થયો છે એને ભય, ભ્રાંતિ અને ભેદ મટી જાય છે. ભય, ભ્રાંતિ અને ભેદ મટી જાય છે. નકર ભેદ ભ્રાંતિ ઊભા. કારણ કે ભ્રાંતિ એટલે શું? અસત્યમાં સત્યમાં અસત્ય જોવું એનું નામ ભ્રાંતિ. દોરડીમાં હાપ જોવો એનું નામ ભ્રાંતિ. હાલ્યા જતા ઠૂઠામાં માણાને જોવો એનું નામ ભ્રાંતિ. જે અસત્ય સત્ય છે એમાં તમને અસત્ય બીજું કંઈક ભાસે છે, પણ તમને જ્ઞાન નથી થયું. દોરડાનું જ્ઞાન થઈ જાય તો તમને ક્યારેય હાપની બીક લાગે? અને દોરડાનું નથી જ્ઞાન એટલે તમે હાપ માની બીવો છો. એમ તમને તમારું જ્ઞાન નથી એટલે તમે અન્ય દેવથી બીવો છો સાહેબ. જો તમને તમારું જ્ઞાન થઈ જાય ને તો અન્ય દેવથી બીવાનું ક્યારેય ન આવે. કારણ કે જે મહાપુરુષો જે મથા છે એ ભ્રાંતિનો ભેદ ટાળવા માટે જ મથા છે. મારું એવું કહેવાનું નથી કે અણુ અણુમાં ભગવાન છે, અણુ અણુમાં ભગવાન છે, મૂર્તિમાં ભગવાન છે, પણ પહેલા તમારામાં તો નક્કી કરો. પહેલા તમારામાં નક્કી કરજો. કૃષ્ણ અર્જુનને કહે છે, હું અણુ અણુમાં મારો વાસ છે, કોઈ જગ્યા મારા વિના ખાલી નથી. તો તમે એક નક્કી કરો કે તમને અનુભવ થઈ ગયો, તમે પણ એમ કહો કે મારા વિના કોઈ જગ્યા ખાલી નથી, પણ તમને તમારું જ્ઞાન નથી થયું એટલે તમે નથી બોલી શકતા. અને તમને તમારું નક્કી જ્ઞાન થઈ જાય તો તમે કહો કે મારા વિના કોઈ જગ્યા ખાલી નથી. તો તમારા વિના કોઈ જગ્યા ખાલી ના હોય તો તમારી પાસે ગોતવા જવું પડે?
નહીં.
એટલે મહાપુરુષ કહે છે.